નમસ્કાર મિત્રો, અત્યારે નવસારીથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. નવસારીમાં લૂંટ વિથ મર્ડરના ગુનામાં સંડોવાયેલી રાજ્યવ્યાપી ગેંગનો ખુલાસો થયો છે. ઘરેણાં, કાર સહિત 6 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. નવસારી એલસીબી પોલીસે પકડી પાડેલી દેવી પૂજક ટોળકી કારમાં લિફ્ટ આપી અથવા તો અકસ્માત સર્જી અથવા તો અન્ય કોઈ પણ પ્રકારે અપહરણ કરીને લૂંટ ચલાવવા માહિર છે. જેના રાજ્યમાં સુરતથી સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ અમદાવાદ, વડોદરા, ભરૂચ, આણંદ વગેરે જિલ્લામાં લૂંટ ચલાવી હતી. જેમાં સુનિલ સામે 7, મહેશ સામે 4 અને કલ્પેશ સામે લૂંટ, વાહન ચોરી, અપહરણ અને લૂંટ વિથ મર્ડર જેવા ગુનાઓ પોલીસ ચોપડે પણ નોંધાયેલા છે. જોકે હજી પણ આ ટોળકી અન્ય આરોપીઓ છે કે કેમ, તેમના અન્ય કેટલાક ગુનાઓ આચરવામાં આવ્યા છે એ પોલીસ તપાસમાં ખીલવાની શક્યતાઓ પણ જોવાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.